નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના કર્મચારીઓ ક્યારેક ને ક્યારેક ઇમરજન્સી રિસોર્સ સેન્ટર એટલે કે ફ્લડ કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા હોય છે, ત્યારે તાલુકા કક્ષાએ જ્યારે ફરજ બજાવવાનો વારો આવે છે ત્યારે આપણે કર્મચારીએ કઈ રીતે કાર્યવાહી આપણે કરવાની હોય છે, શું શું ફરજ અદા કરવાની હોય છે, તમામ રજિસ્ટર વિશે, તમામ કાર્યવાહી કરેલા કામ, તમામ માહિતી આજે હું લઈને આવ્યો છું. તો જ્યારે પણ આપનો કર્મચારી તરીકે ફ્લડ કંટ્રોલમાં વારો આવે ત્યારે તમારે કઈ કાર્યવાહી કરવી પડશે તેની સંપૂર્ણ માહિતી પરિપત્ર, સૂચનો સાથે અને પ્રેક્ટિકલ સાથે લઈને આવ્યો છું. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
અરે, વરસાદ તો બહુ આવે છે. અરે, વિલિંગ્ટન ડેમ પાસે 500 માણસો ફસાયેલા છે. ડિઝાસ્ટર કંટ્રોલ રૂમને ફોન કરી દઉં.
Hello, disaster control room.
Hello, disaster control room, Willingdon dam પાસે 500 માણસો ફસાયેલા છે, જલ્દી તેને બચાવો.
ઓકે મેડમ, હમણાં તુરંત જ કાર્યવાહી કરું. હેલો સર, વિલિંગ્ટન ડેમ પાસે 5થી 6 લોકો ફસાયા છે તેવી માહિતી મળી રહી છે. હાજી સર. તો મિત્રો, જોયું ને તમે કે બચાવ ટીમની સાથે કોમ્યુનિકેશન પણ સુદૃઢ હોવું જોઈએ, જેથી કરીને તુરંત જ બચાવ કાર્ય થઈ શકે. તેને લઈને ફ્લડ કંટ્રોલ રૂમમાંથી સૌપ્રથમ કર્મચારીને જે ઓર્ડર આપવામાં આવે છે તેમાં સૂચનાઓ પણ આપવામાં આવતી હોય છે, જે સૂચનાઓ તમારી સામે આવી રહી હશે, જેમાં તમે જોઈ શકો છો કે વિષય છે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર એટલે કે ફ્લડ કંટ્રોલ રૂમ ખાતે ફરજ બજાવતા કર્મચારીશ્રીઓની નિમણૂક કરવા બાબત, જેમાં તેના નિયમો આપવામાં આવેલા છે, જેમાં રિલીવર આવ્યા બાદ જ કંટ્રોલ રૂમ છોડવાનો છે. અને મહત્વપૂર્ણ બાબત તો એ છે કે ફરજ દરમિયાન જે કોઈ સંદેશા કે આગાહી આવે તેની કંટ્રોલ રૂમના સંદેશા રજિસ્ટરે નોંધ કરવાની રહેશે અને સંદેશા અને આગાહી અન્વયે સંબંધિત ખાતા કે કચેરીને જાણ કરવાની રહેશે.
તો સાથે સાથે તમે બીજી સૂચનાઓ પણ અહીં વાંચી શકો છો. તો આ તમામ સૂચનાઓ આપણે અનુસરવાની છે, જે આપણે જે સમયે આપણો ફરજનો વારો આવે. હવે સમયની વાત કરીએ તો આપને 3 શિફ્ટમાં સમય આપવામાં આવે છે. હું થોડીક વારમાં વાત કરીશ. પહેલાં આપણે રજિસ્ટરની વાત કરી લઈએ કે જ્યારે પણ આપણે ફરજ પર પહોંચીએ છીએ ત્યારે આપણે બે રજિસ્ટર જોવા મળે છે, જેમાં એક રજિસ્ટર હોય છે એ આપણું હાજરી પત્રક હોય છે. આપણે 3 સમય આપવામાં આવે છે. 24 કલાકમાં 3 શિફ્ટ ફાળવવામાં આવતી હોય છે, જેમાં પહેલો સમય છે એ છે સવારે 7થી બપોરના 2 વાગ્યા સુધીનો, ત્યારબાદ 2થી 10 વાગ્યા સુધીનો રાતનો અને ત્યારબાદ રાતના 10થી સવારના 7 વાગ્યા સુધીનો ત્રીજી શિફ્ટ આપવામાં આવતી હોય છે. જ્યારે આ શિફ્ટ આપવામાં આવે છે ત્યારે આપણે એક રજિસ્ટર છે એ નિભાવવાનું થતું હોય છે. તે રજિસ્ટરમાં સૌપ્રથમ આપણે હાજરી પૂરશું, જે તમે અહીંયા એક્સેલ ફાઇલમાં જોઈ શકો છો. રજિસ્ટર તમને હું નહીં બતાવી શકું, પરંતુ એની એક્સેલ ફાઇલ દ્વારા હું સમજ જરૂર આપીશ. તો એક્સેલ ફાઇલ તમે જોઈ શકો છો, જેમાં મામલતદાર કચેરી વર્ષા ઋતુ 2026 કંટ્રોલ રૂમ પરના કર્મચારીનું હાજરી પત્રક, જેમાં કંટ્રોલ રૂમ આપવામાં આવેલો છે, તેના ફોન નંબર પણ આપવામાં આવેલા હશે. હવે જે રજિસ્ટરની વાત કરીએ તેમાં ક્રમ, ફરજ પરની તારીખ, જે તારીખે આપણે ફરજ બજાવવાની છે અને ફરજ પરનો સમય લખશું આપણે. ત્યારબાદ ફરજ પરના કર્મચારીનું નામ, હોદ્દો અને કચેરીનું સરનામું લખવાનું થશે. કર્મચારીની સહી કરશું. હવે મહત્વપૂર્ણ બાબત એ છે કે જ્યારે આપણે ફરજ પર હોઈએ છીએ ત્યારે જો કોઈ બનાવ બને કે મળેલ મેસેજની વિગત ટેલિફોનિક કે રૂબરૂ મળે ત્યારે આપણે તેની નોંધ કરશું અને એની સામે આપણે કરેલ કાર્યવાહી શું છે તે પણ જોશું. તેનું એક આપણે ઉદાહરણ લઈ લઈએ કે તમારી સામે એક સિચ્યુએશન આવી છે, જે કોઈ માણસો છે એ ફ્લડમાં ફસાયેલા છે. તેમાં તમે જોઈ શકો છો કે નોંધ આપણે એ કરશું તો તેમાં બનાવમાં શું લખશું કે મામલતદાર મેડમ શ્રીનો ફોન આવેલ અને ફોન દ્વારા તેમણે જાણ કરેલ કે 5થી 6 લોકો પાસે ફસાયેલ છે. તો હવે આપણે જે તે અધિકારી શ્રીને જાણ કરશું અને તેનો સમય પણ નોંધ કરશું. બીજી એક સિચ્યુએશન તમે જોઈ શકો છો, જેમાં કહેવામાં આવ્યું છે કે રોડ તૂટેલ છે, જેમાં વાહન વ્યવહાર બંધ છે. કોનો ફોન આવેલ તેનો નંબર લખશું. ડિઝાસ્ટર નાયબ મામલતદાર અધિકારી શ્રીને જાણ કરેલ અને તેનો સમય પણ નોંધ કરશું. તો આ રીતે આપણે રજિસ્ટર 1 છે એ નિભાવવાનું થશે. હવે આપણે રજિસ્ટર નંબર 2ની વાત કરીએ કે જેમાં આપણે વરસાદના આંકડા આપવાના થશે, જેમાં આપણે 2-2 કલાકના આંકડા આપવાના થશે અને જિલ્લાએથી એટલે કે જિલ્લાના જે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાંથી પણ કલાકે ને કલાકે ફોન આવતો રહેશે અને તેમાં આપણે તેને મિલીમીટરમાં આંકડા આપવાના થશે. મિલીમીટરનો આંકડો આપણે કઈ રીતે આપશું? તો તમારી સામે ફોટોગ્રાફ આવી રહ્યો છે, જેમાં અંકિત નળાકારમાં આપણે થયેલ વરસાદ તેમાં નોંધ કરશું. જેટલા એમએમ એટલે કે મિલીમીટર હશે તેમાં અંક લખેલા હશે, તે અંક આપણે ટોટલ કરી 1 કલાકનો વરસાદ આપણે જિલ્લા કક્ષાએ લખાવવાનો થશે. તેની જે રજિસ્ટરની નોંધ છે તે તમે જોઈ શકો છો, જેમાં રજિસ્ટરમાં દર 2 કલાકના વરસાદના આંકડા નોંધવા, જેમાં તારીખ આપેલી છે, ત્યારબાદ ગઈકાલ સુધીનો થયેલ વરસાદ મિલીમીટરમાં, ત્યારબાદ જેમાં સવારે 6 થી 8, ત્યારબાદ 8 થી 10 થી સવારના 4 થી 6 સુધીનો, એટલે કે 24 કલાકનો ટાઈમ આપણે એમાં નોંધવાનો છે. ત્યારબાદનું કોલમ છે કે 24 કલાકમાં કુલ વરસાદ કેટલો થયો તે નોંધશું અને ત્યારબાદ છેલ્લું કોલમ છે કે એકંદરે કુલ વરસાદ કેટલો થયો. હવે ધારો કે 19 તારીખની વાત કરીએ તો 566 મિલીમીટર ગઈકાલ 18 તારીખનો વરસાદ આપણે નોંધ્યો છે, જેમાં આપણે નોંધશું કે સવારે 6 થી 8માં 65 મિલીમીટર વરસાદ થયો છે. ત્યારબાદ સવારે 8 થી 10ના સમયમાં 30 મિલીમીટર વરસાદ થયો છે. ત્યારબાદ 0 0 એટલે કે નીલ છે, એટલે ટોટલ આપણે 24 કલાકની વાત કરીએ તો 95 મિલીમીટર વરસાદ થયો. ત્યારબાદ આપણે જે આગળનો ટોટલ હતો 566 મિલીમીટર, તેમાં આપણે 95 મિલીમીટર એડ કરશું એટલે આપણે એકંદરે કુલ વરસાદ મળી જશે. હવે આપણે નેક્સ્ટ ડેની વાત કરીએ તો 20/8/2025ની વાત કરીએ તો સવારે આપણે જે ગઈકાલ સુધીનો વરસાદ હતો તેમાં આપણે હવે લખશું 661 મિલીમીટર. ત્યારબાદ બે બે કલાકના આંકડા આપણે આપતા જઈએ તો તે તમે જોઈ શકો છો. હવે આપણે 2 કલાકના આંકડામાં આ રીતે પણ કરી શકીએ છીએ કે 10થી 11 અને 11થી 12, તો 10થી 11માં 21 મિલીમીટર વરસાદ થયો અને 11થી 12માં 16 મિલીમીટર, ટોટલ 37 મિલીમીટર વરસાદ થયો. તે રીતે આપણે એક એક કલાકના આંકડા પણ લખી શકીએ છીએ, કેમ કે ફોન છે એક એક કલાકે આવતો હોય છે. તો આપણે જે ફોન આવે છે તેમાં આપણે વાત કરવાની છે, ફોન છે એ રિસીવ થવો જોઈએ, રિસીવ ન થાય તેવું ન બનવું જોઈએ. તો આ તમામ કાર્યવાહી આપણે વાત યાદ રાખવાની છે. તો મિત્રો, આ જે તમામ કાર્યવાહી હતી એ આપણે ડિઝાસ્ટરમાં સમય મર્યાદામાં જે આપણો સમય હોય તેમાં આપણે આ તમામ કાર્યવાહી પૂર્ણ કરવાની છે. જ્યારે કોઈ રિલીવર ન આવે, એટલે કે નેક્સ્ટ જે શિફ્ટમાં જે કર્મચારીઓ છે તેમાંથી જો કોઈ કર્મચારી ન આવે ત્યાં સુધીમાં આપણે આપણી શિફ્ટ છોડવાની નથી, આપણો ફરજનું સ્થળ છોડવા નથી, તે ખાસ નોંધ લેવાની છે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ તમામ માહિતીને લઈને હતો કે આ માહિતી તમામ જે કર્મચારી તેના મનમાં હોય છે કે જ્યારે તેઓ પહેલી વાર ફ્લડ કંટ્રોલમાં જાય છે ત્યારે તેના મનમાં પ્રશ્નો હોય છે કે કઈ કાર્યવાહી આપણે કઈ કામગીરી કરવાની છે, તો આ તમામ કામગીરી આપણે કરવાની થતી હોય છે. અમુક ફોટોગ્રાફ્સ છે તે હાઈડ રાખ્યા છે સિક્યુરિટી રીઝનને લીધે, પરંતુ તમામ માહિતી મેં આપી દીધી છે. તો આ વિડીયો હતો આ તમામ સુધી જરૂર પહોંચાડજો, તમામ કર્મચારીઓ સુધી જરૂર પહોંચાડજો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.